આ રાસ ગરબા લઈને બહાર આવ્યા તો બહુ ગરમી લાગતી હતી, તો રાસ કે હાલ ઠંડુડીમાં જાવી આઈસ્ક્રીમ ખાવા. મને થયું રાસ ખોટું ખોટું કહેતા હશે, પણ એ તો મને હાસીન સહજાનંદમાં લઈને આવ્યા. પણ પેલાની જેમ આ બધાની લાયન થઈ ગઈ. ગરબા લેવામાં આ બધા મારી હારે હતા. અને ફેમિલી જો અહીંયા રાજભોગ, અમેરિકન ડ્રાયફ્રૂટ, બદામ કેડબરી, વિન્ટર ક્રીમ, રશિયન મેવા ગોટાળો, કાશ્મીરી ડ્રાયફ્રૂટ, માવા મલાઈ, માવા બદામ, સીતાફળ વેનીલા, કાઠિયાવાડી કાજુ અંજીર જેવા ઘણા બધા વેરાયટીના આઈસ્ક્રીમ મળી જાય. મેં તો આઈસ્ક્રીમ ખાઈ લીધો અને ઓર્ડર પણ આપી દીધો. નવરાત્રિમાં મારી શેરીમાં બધાને આઈસ્ક્રીમ ખવડાવવાનો છે. અને અહીંયા ખાલી આઈસ્ક્રીમ નહીં, જો આ બધી વેરાયટી મળી જાય. પ્યોર દૂધનો આઈસ્ક્રીમ. કારગિલ ચોકથી થોડુંક આગળ હાલો ને ત્યાં રૂક્ષ્મણી સોસાયટી, ખોડલ પાનની એક જે ઠામે સહજાનંદ ઠંડુડી આવેલું છે. અને કોન્ટેક્ટ નંબર પણ આપેલો છે. એકવાર આવજો અને મારો વિડીયો બતાવજો, ફાયદામાં રહેશે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.